ભૂતેશ્વરમાં આજે કોળી સમાજના આગેવાનો વચ્ચે સૌથી મોટી મિટિંગ કરવામાં આવી હતી, જેમની અંદર ક્યાંક ને ક્યાંક સૌથી મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો સત્તર તારીખે આવેદનપત્રક દેવા જઈ રહ્યા છે કલેક્ટર કચેરી ખાતે. જો ત્યારે પણ નવનીતભાઈની ન્યાય નહીં મળે તો આવનારા ટાઈમની અંદર જે આ વાત કરીએ તો કોળી સમાજના નેતાઓ, કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના સરપંચો જે પણ ભાજપની સાથે જોડાયેલા હશે તે આપી શકે છે રાજીનામું. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, શું જાણકારી મળી રહી છે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ ચેનલ પહેલી વાર હોય તો વીડિયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવા નવા અપલોડ ડિટેલ્સના વીડિયો તમારા સમક્ષ લાવતા રહો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે કોળી સમાજના લોકો છે એ નવનીતભાઈના સપોર્ટ કરવા માટે અને ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને ન્યાય આપવા માટે મેદાનની અંદર છે. શા માટે? એક જ કારણ કે ભાઈ નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, હુમલાને લઈને ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને ન્યાય મળી શકે અને નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, નવનીતભાઈ ખુલ્લેઆમ જે આક્ષેપ નાખવામાં આવ્યા છે કે જયરાજભાઈ આતવા દ્વારા મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, તો ક્યાંક ને ક્યાંક તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તો હાલ નવી એસઆઈટીની ટીમ રજૂ કરવામાં આવી હતી, જેમની અંદર ક્યાંક ને ક્યાંક ત્રણ દિવસના રિમાન્ડ આરોપીઓ આઠે આઠને ક્યાંક ને ક્યાંક કોર્ટની અંદર લઈ જઈને ક્યાંક ને ક્યાંક સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા હતા કે એસઆઈટીની ટીમે જે ત્રણ દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને રિમાન્ડ પણ કોર્ટે આપ્યા અને રિમાન્ડ પૂર્ણ થયા બાદ બધાને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. તો ક્યાંક ને ક્યાંક હવે આવનારા ટાઈમની અંદર શું સૌથી મોટા ખુલાસાઓ થશે? શું જયરાજભાઈ આહિરને પૂછપરછ કરવા બોલાવવા આવશે? કારણ કે તમને લોકોને ખબર છે કે જયરાજ આહિરના જે ફાર્મ હાઉસમાંથી જે વીડિયો વાયરલ થયો હતો, જેમની અંદર બે લોકો દેખાયા હતા, જે બે લોકો નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેમની અંદર પણ સામેલ હતા. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો આવનારા ટાઈમની અંદર જોવાનું રહેશે શું સૌથી મોટા સમાચાર મળશે. વીડિયો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. ધન્યવાદ.